કેમ છો બધા? જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો અટાણે આપણે પાછા દેવાંગભાઈની વાડીએ છીએ અને રાજભાઈ કે આપણે કોમેડીનો બ્લોગ્સ કરવો છે અને અટાણે હાલો આપણે કોમેડી હાલતી કરી દઈએ, તમે એન્જોય કરો બ્લોગ્સ.
કા હું હાલે?
હા જો બેઠા નવરા છીએ.
હું કે જલસા પાણી?
જો એક પ્લાન કરે છે ઘોડી લેવાનો.
ઘોડી લેવી?
હા, કે ધ્યાનમાં છે કઈ?
કેવી લેવી એટલે આમ બજેટમાં?
બજેટમાં તો ગમે એટલી, એક કરોડ તો એક કરોડ કુરબાન છે.
એવડા એવડા રૂપિયા નો હોય ઘોડીઓના.
અરે
એક ઘોડી છે આપણા કાકા પાસે, એ વેચવાની, એ વેચવાની છે.
અશ્વ પ્રેમી છે ગાંડા હું.
મારા કાકા પાસે
હમ તો તો લેવાની જ હોય ને. લે
એના એ કહે છે એક લાખ,
એક લાખ લીધા એને કહીએ જા.
પાંચ વર્ષની થાય હજી.
હા એટલે આમ હાઈટ બાઈટમાં તો રેડી છે ને પછી આવવાનું.
એમાં કઈ ઘટે નહીં, એમાં કઈ ઘટે નહીં.
હા તો બરોબર.
હાલ આપણે જોઈ લઈએ ત્યાં જઈને.
એવું ઊભો તો અહીંયા તો મર તું. આમ જો એ છોડવા તો દે ને, કાંઈ ભરવાની ટેમ્પામાં પછી આપણે પોહાય નહીં.
એ છોડવાનું એ તો પછી હવે મારા કાકાને ખબર.
હા એટલે એ તો થઈ એ તો થઈ જાય.
એ અટાણે હું તને બતાવી દઉં કે છોડવાનું એ પછી મારા કાકો હતો એ કરે.
હા એ કઈ વાંધો નહીં, તું બતાવી દેજે. રેડી?
અને કાંઈ એમણે હું તો તને એમ કહું જ છું કે એમણે જોઈને ભલે હું કહું.
હમ
અટાણે હું તને બતાવી દઉં.
એવું કરવું
હવે એમાં કઈ ઘટે નહીં, એમાં આપણી ફૂલ જવાબદારી ઘોડીમાં.
તો તો લેવાની જ હોય ને. હાલ આ ઘોડી એમ ને
હા ઘોડી અહીંયા વાહન નો જતો, હજી એનો અનુભવ નથી મને બહુ, એટલે મારા કાકાને.
જા તો કા લ્યો
બાકી આમ અહીંયા ગમે એમ તું હાથ ફેરવી લે, કઈ બોલે નહીં, એ જવાબદારી આપણી.
ઈ તો તો ગાંડા
બાકી આમ જો બાકી ઘટે નહીં. જો છે ને બાકી જનાવર અને એકમાં દેવી
છે છે ગાંડા. આ હે આ ઘોડી છે, જનાવર નથી. એ બામા ગાંધી ઈ તો જો તું
પણ આને એ જાય બોલે એ આડા અવળું એમાં. આને એક લાખમાં વેચવાનું છે આપણે.
અહીંયા આગળ થઈ તો જોવા દે કોકડું.
એમાં કઈ ગાંડા ઘટે નહીં. જોઈ લે તું ખાલી એનું મોઢું બચે ગાંડી.
અરે બસ છે તો હાવ વધી.
એમાં ગાંડા તું ગમે ત્યાં હાથ નાખ દે. જો આપણે હથેરી જો સાટે જો તો બટકું ન ભરે.
હમ બસ
એમાં તું હથેરી દી દેજો કે બટકું ભરે તો રૂપિયા પાવ તને હામાં દઉં હું એક લાખ.
નહીં હું ઘીરે જઈને બધી ટ્રાય કરી લે તમ તારે.
એમાં ગાંડા કઈ ઘટે નહીં. ઘોડી આમ જો આપણી પારેલી છે.
હમ
બાકી જો આમ આડું જોઈ જાય ને એ ગાંડી બાય.
હમ અને આ કઈ તું સાપ બાપ નથી કરતો? આમ જોતો ખરી,
સાપ તો આ કરું તો શું, પણ હવે એને લીંડા લીંડા એવડા હમ એના લીંડા એવડા હોય ને
આ કસરાય છે એના પગમાં. બાકી હોળી એક નંબર હો.
એમાં કઈ ઘટે નહીં. અને ડાન્સ બાન્સ નો માપ માપ આવડે છે થોડું થોડું.
માપે માપે કરાય કરાય, આપણે જોવાનું જ છે તમ તારે.
આપણે તમ તારે આપણે કરાવીએ. હાલે
હા કરે કરે તમ તારે.
એ હાલા હુઈ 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 આગળે બસ જોયા ડાન્સ ભાઈ તે માપે માપે હજી કરે છે
અરે જોયો જ હોય ને. બાકી આ માલિક ક્યાંનો
અને માલિક નથી અટાણે હાજરમાં.
તો કઈ આવશે?
એ હવે કાલ સવારમાં હું તો ખાસું કહું, આને એમણે જોયા વિનાની ભરી લેતું
આ ફરી ફરી. અરે પણ બી ગયો કા, પણ ફરી જ લઉં. હાલો
નહીં નહીં રહ્યા દે અટાણ નહીં, સવારમાં ભરી ગઈ મારા ભાઈ.
તો ટેમ્પો મગવી લઉં, મગવી લઉં ટેમ્પો.
અને માલિક નથી હું. ના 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 અટાણ નહીં.
હાલો કાંઈ નહીં કાંઈ નહીં, હાલો હવારમાં એ આ બે ના પાડી એટલે બાકી વાળી મગવી લેતો.
બંદૂકની ગોલી છે ગાંડા, એમાં કઈ ઘટે નહીં.
એ
જો
બાકી એમ જો. અને હજી એક હવે એકાદી હશે,
નહીં હવે કઈ નહીં, તારે આની ઉપર આમ જો આમ સડવું હોય તો સડી ગયો
ચડી જા ને તું ટ્રાય મારી ને.
નહીં હોય યાર. અટાણ આપણે આમાં નથી શકતા ઘોડે ઉપર, આપણે એટલો બધો શોખ નથી.
આપણે એને શોખ તો છે.
જો બાકી આમ જો ધીધે હડી જાય, જો કાંઈ ન બોલે.
હમ
બોલ ને કેટલામાં લેવી ભાઈ? એક લાખ કયા?
કેટલામાં?
એક લાખ.
એક લાખ. તારી કોસા તો કરો હાવ આમ એમ હોય.
આડી તો આ એક એક કરોડની વાતો કરતો હતો.
ઈ તો કેવાનું હોય એટલે ઈ તો કેવાનું હોય, તમને ન ખબર હોય રી કેવાનું.
તો અમારે આને તો અમારે આને વેચવાનું નથી, અમારે આ તમને ખાલી કીધું હતું કે તમારે જોતી.
હા હાલો એક લાખ, એક લાખ પાકું.
ના ના એ તો ખાલી કહેવાનું હતું કે આને વેચવી એમ.
ના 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 એક લાખ, એક લાખ પાકું.
નહીં નહીં આને અમારે ખાલી કહેવાનું હતું કે આને વેચવી.
ના ના હવે મને આ ગમી ગઈ.
નહીં નહીં હવે એ ન મળે ભાઈ.
ના ગાંડા યાર,
તમે આગળ એમ કીધું કે એ તો ખાલી કહેવાનું હોય એક એક લાખનું તો એક એક કરોડનું, તો અમારે કહેવાનું જ હતું કે ઘોડી.
આ કેટલા કયો, કેટલા કયો બોલો?
હું આ ઘોડી કેટલામાં દેવી એમ?
જોડી. હા
આ ઘોડી દેવી પાંચ લાખમાં આવે અમારે.
નથી જોતી, ના નથી જોતી.
નથી જોતી ને? હાલો નીકળો. કોરા પગે આમ ખસકાવો. ક્યાં જવું તમારે? ઉભા રહ્યો. તમારે ક્યાં જવું છે અહીંથી?
મારે ઘેરે જ આવું.
એટલે તમારું ઘર અહીંયા ગામમાં અહીંયા ખોરાહામાં રહ્યો કે આમ સીમાસી રહ્યો, આમ માણેકવાળા રહ્યો, કેમણા રહ્યો?
અમદાવાદ રહીએ છે.
અમદાવાદ આવો તો અહીંથી આમ હરખા હરખા ખેતરોમાં આઈડિયા થઈ ખસકાવો.
આમથી નહીં હાલે
જો મને ક્યાંય પાછા દેખાણા એટલે હું ખેરી નાખે બીઠો હાવ.
એમ.
હા હાલો નીકળો ખોલા પગે. હા ઘોડી ઘોડી દઈ દેવાનો માલ હતો. હવે આને આના નંબર મેં નથી લીધા અને આ ઘોડી અને પાછી વેચદાન જરૂર હતી. શું કે તારે હોઈ જવું કાંઈ રહેવું મારે પાસે? હોઈ જવું ને ઓલાને ઘોડી દઈ દેવાની જરૂર હતી. હવે કાંઈક તો કરવું જોઈએ. અને ગમે પાછો ફોહલાવો તો છેલ્લા પચાસ હજાર તો પચાસ હજાર પણ દઈ દેવી છે એને. પચાસ હજાર ને પચાસ હજારમાં દઈ દેવી. બાકી હવે એના નંબર કેમ પાસે લેવા એ નથી ખબર. કાંઈ વાંધો નહીં, પાછો બીજે દી આવશે. ક્યાં માઈ જાહે બીજે દી સાંજે પાછો આવશે તો આપણે પાછો એમ કેવું બોલી જા કેટલામાં જોતી તારે, બરોબર ને ગાંડી? હા
થાકી ગયો ભાઈ. ઓલા કહેવાતા તો કહેવાય ગયું કે ઘોડી લેવી નથી, પણ કરવું તો કરવું હું કાંઈ નહીં. હાલો ને સવારે જાય, અટાણે હુઈ જાઉં. એક આઈડિયો કંઈક કરવું જ જોઈએ. અટાણ ભરી આવી, અટાણ ઓલાને ફોન કરું, એના નંબર એ આમ તો મારી પાસે, અને ફોન કરું કે કેટલામાં દેવી. હાલો ઈ જ કરવું જોઈએ. હાલો,
હા
એ આમ જો, કેટલામાં દેવી ઘોડી?
હા, ઘોડી વેચવાની છે પાંચ લાખમાં, તને કહી દીધું ને મેં.
પાંચ લાખ નહીં મેળાવે ભાઈ, ઓછા કઈ.
ઓછા નહીં ભેગું થાય તો કઈ નહીં.
હા તો લેવી નથી તો
હાલ ફોન કાંઈ મેં તને શું કીધું, તું અહીંથી ને પાછો મને ફોન ન કરતો ને ક્યાંય મને જોવાય ન જડતો.
એમ નહીં એલા, ઓછી તો કર કઈ કામ.
તો કેમ ઓછીમાં તો એક લાખ હાલ, ઓછો ચાર લાખમાં હાલ.
એમ સેલી ને પેલી એક લાખ.
એક લાખમાં મારે દેવી જ નથી.
હા તો કઈ નહીં, તો રાખું.
હાલ કાંઈ વાંધો નહીં. હવે ઓલાને કહેવાય તો ગયો કે ચાર લાખમાં મારે દેવી છે, એક લાખ ઓછો કરી દઉં તને. એક લાખમાં ઘોડી દઈ દે માલ છે, પણ એના એક લાખે કોઈ દેહે નહીં. વીસ હજારમાં ઘોડી વેચાય એમ છે, કેમ કે એ હાલીએ નથી શકતી ને ડાબલાય નથી મૂકી શકતી અને ડાન્સે નથી કરી શકતી. એને ક્યાં કાંઈ આવડે ને એને એને ખબર નથી પડતી. હું આમ આમ ખાલી કરતો હતો હાથ, તો એ ગંદી ઝીરી ઝીરી ડા ઓલા પગ હલાવે, એને એમ થયું ડાન્સ કરે, એને એમ થયું કે આ ઘોડી સારી છે, હાલ એને દઈ દઉં. હાલો, એ ઘોડી તારે જોતી ને એક લાખમાં દેવી હાલ.
હા હા હા, પાકું.
હા, એક માલ ભરી ગયા.
આમ જો, હું જરીક આમ હાલું તો ડાબલા કઈ હાલે નહીં તો?
હા, હલાવવાની છૂટ નહીં ભાઈ, હું તને એમણે ખાપધાપ દઈ દઉં. હાવ
એમ તો ન હાલે ને, તો મને શેક તો કરવા દે.
ખાપધાપ એટલે એમાં શેકાઈ નહીં કરવાની કાંઈ નહીં. સવારમાં ખીલે છોડીને પાણી બાણી પાઈને સીધી ટેમ્પામાં ભરી લેવાનું. બોલ,
તો એટલામાં ન પોહાય ભાઈ, ડાબલા ને એવા હળી ગયેલા હોય તો?
ડાબલા હળેલ ન હોય એ જવાબદારી આપણી. હાલ
અને હળી ગયેલા હોય તો?
નહીં નહીં, હું તને આગળ પગ ઊંચો કરીને બતાવી દઉં ત્યાં ડાબલા જોઈ લે.
એ એવું પગ ઊંચું નહીં ભાઈ એલા.
પણ હું તને એ શું કહું, તું ખાલી એમણે મટાડું જોઈ જાય.
હા
હાલ ફટાફટ પાછો તું ક્યાં પૂગ્યો? હજી હોકરીએ પૂગ્યો ને? હાલ પાછો ગાડી વાળી નાખ.
હા, હાલ જ આવું જ છે. કામ કરું.
હા આવ આવ, હું હાલે આવી ગયો ને પાછો?
હા આવી તો ગયો સૌ.
હાલ હાલ તો હાલ હાલ, પાણી બાણી પી.
અને આમ ઉભો રે, ઉભો રે અહીંયા.
હા
જો કઈ ડાબલા બાબલા હેડું હોય છે ને તો રાજ હું પછી એક પૈસો નહીં દઉં.
હા, હું તને શું કહું, જો તને ઘોડીને હું તને બધી બતાવી દઉં ડાબલાની.
હમ હા, ઉભો રે ગાડી હા, જો કાંઈ હેડું હશે ને.
હાલ તું મારી ભેગો ખાલી હાલ. હા, કાંઈ ન હળેલ હોય.
હા એટલે એ સારું, મને આ ઘોડીમાં કંઈક શક તો જાય છે.
હા,
ઓ હાલી નથી આવતી, શું છે? હાલને ઘોયરું આપણે નથી લેવી, આપણે ક્યાંક બીજે જોઈ આવશું ને અહીંથી આપણે હટકી જઈએ.
મારું એલાને ઘોડી દેવી હતી, મગજમાં ભાગી ગયો હે ને આ ઘોડીમાં મગજની ફોલ્ટ વાળી છે. હવે એનું શું કરવું ને હાલને ભલે ને નાઈ ગયો, ભલે ને ઘોડી બાંધી, આપણે ક્યાં મોઢામાં. હાલો કાંઈ વાંધો નહીં.
તો હવે આપણે વિડીયો શૂટ થઈ ગયો છે અને આજનો કોમેડી કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને જણાવજો. અને આપણી ચેનલમાં નવા હો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે મળશું બીજા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.